મિત્રો, માતાજીની મહિમા ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું બે મુખવાળી મેલડી માતાની રોચક અને રહસ્યમય ઐતિહાસિક કથાને સાંભળીશું. સાથે એ પણ જાણીશું કે બે મુખવાળી મેલડી માતા એ સાત ચુડેલોને કેમ કરીને વશ કરી હતી. બોટાદ જિલ્લામાં મુંગલપુર ધામ આવેલું છે. આ સૃષ્ટિ ઉપર બે મુખવાળા માત્ર બે જ માતાજી છે. એક ચોટીલામાં બિરાજમાન ચામુંડા માતાજી અને બીજા આ મુંગલપુર ધામમાં બેઠેલા મેલડી માતાજી. મિત્રો, મેલડી માતાજી માટે બધા જ ભક્ત સરખા હોય છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ કથાને પૂરેપૂરી સાંભળી મેલડી માતાજીના આશીર્વાદ મેળવો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરશો. તો ચાલો સાંભળીએ માતાજીની આ અદ્ભુત કથાને. આશરે સોળસો વર્ષ પહેલાની આ વાત છે. મોતી તરસાણિયા નામના ઠાકોર એક ગામમાં રહેતા હતા. એ માતા મેલડીના ભુવાજી હતા અને મેલડીની માતાની સેવા પૂજા કરતા હતા. વર્ષોથી એમના બાપ દાદાએ આ મેલડી માતાજીને બેસાડેલા હતા. એકવાર વહેલી સવારે એવું બન્યું કે મોતી ગાડું જોડીને એના સગાના પ્રસંગમાં જઈ રહ્યો હતો. ધીરે ધીરે ગાડું ચાલતું ચાલતું પાંચ ગામના સીમાડા ભેગા થતા હતા ત્યાં પહોંચે છે, જ્યાં એક મોટું અને ઘોર ભયાનક જંગલ હતું. ત્યાં એક રૂપ રૂપના અંબાર જેવી સોળ વર્ષની ખૂબ જ સુંદર અને આકર્ષક કન્યા માથે ભાતું લઈને સામે આવી. ગાડા સામે આવીને ઊભી રહે છે અને કહે છે, હે ગાડાવાળા, નીચે ઉતર. ત્યારે મોતી ગાડું ઊભું રાખીને નીચે ઉતરે છે. ત્યારે આ કન્યા તેને ભાતું જમવા માટે આગ્રહ કરે છે. જેવો મોતી જમવા બેઠા તેવી જ ઝાડની પાછળથી બીજી છ કન્યાઓ નીકળીને સામે આવી ને ઊભી રહે છે. ત્યારે મોતી પૂછે છે, તમે કોણ છો? આ સાંભળી બધી કન્યાઓ ખડખડાટ હસવા લાગે છે અને પોતાના અસલ ચુડેલના સ્વરૂપમાં આવે છે.
તું અજાણ્યો છો અમારી શક્તિની?
આ ચુડેલોનો જંગલમાં ખૂબ જ ત્રાસ હતો. તે કોઈ પણ માણસને પોતાની જાળમાં ફસાવતી અને ભરખી જતી હતી. ચુડેલો ભયાનક અને નરભક્ષી હતી. આ સાતે ચુડેલો મોતીની આસપાસ ગોળ ગોળ આંટા મારવા લાગી અને કહેવા લાગી, અમારે તો તારી સાથે તારા ઘરે આવવું છે, અમને તારા ઘરે લઈ જા. આ સાંભળીને મોતી ખૂબ જ ગભરાઈ જાય છે, ખૂબ જ ડરી જાય છે. માતા મેલડીને યાદ કરી હિંમત કરીને કહે છે, હું તમને ઘરે તો લઈ જવું, પણ મને એક દિવસનો સમય આપો. ઘરે જઈ મારા ઘરડા માને પૂછી આવું, પછી તમને સાથે લઈ જઈશ. આવું સાંભળી સાતે જ ચુડેલ ખડખડાટ હસવા લાગી અને તેને જવાની ના પાડવા લાગી. પરંતુ માતાજીની દયાથી પછી માની જાય છે અને મોતીને ઘરે જવા દે છે. હવે તો ઘરે આવીને મોતી ઘરમાં બેઠેલામાં મેલડીને પ્રાર્થના કરે છે, હે મા મેલડી, મારા બાપ દાદા એ તમને બેસાડ્યા છે એટલે તમે મારા ઘરડીમાં થયા, બીજું તો કોઈ છે નહીં મારે. હું તો તમારા વિશ્વાસે જીવું છું. હે મા મેલડી, તું જ મારો આશરો અને આધાર છે. હું જંગલમાં સાત ચૂડલોને ઘરે લાવવાનું વચન આપીને આવ્યો છું, તો હવે શું કરવું માડી? ત્યારે મોતી ઠાકોરની પ્રાર્થના સાંભળીને મેલડીમાં સ્વયં પ્રગટ થાય છે. માતાજી કહે છે કે હે મોતી, તું ખોટી ચિંતા ના કર. હું એ સાતે ચૂડેલોને વશમાં કરી અને તેમના ઉપર કાળી નાગણી થઈને બેસીશ. તું વિશ્વાસ રાખજે. એમ મા મેલડી એ તને વચન આપે છે. તું કાલે પાછો તારું વચન પૂરું કરવા માટે જંગલમાં જજે અને સાથે એક કાચની બોટલ લઈ જજે. આગળ શું કરવું એ મારે મેલડીને જોવાનું છે. આટલું બોલી માતા મેલડી અંતર્ધ્યાન થઈ જાય છે. હવે બીજા દિવસે સવારે મોતી ઠાકોર પોતાનું ગાડું લઈને જંગલમાં જવા નીકળે છે અને જ્યાં પેલી ચૂડેલોને વચન આપ્યું હતું એ વડલાના ઝાડ નીચે જઈને ગાડું ઊભું રાખે છે. જેવો મોતી ઠાકોર ગાડામાંથી ઉતરે છે તેવી સાતે સાત ચૂડેલો તેના આગળ આવી જાય છે અને કહે છે, તારા ઘરડામાને પૂછીને આવ્યો છે ને? આજે તો અમે તારી સાથે આવવાના જ છીએ. ચૂડેલાના આવા સ્વરૂપને જોઈને મોતી ખૂબ જ ગભરાઈ જાય છે અને કહે છે, ઊભા રહો થોડીવાર, હું આ ઝાડ પાછળ જઈને આવું, પછી તમને લઈ જઉં. મોતી ઠાકોર જંગલની જાડીમાં પાછળ જઈને માતા મેલડીને પ્રાર્થના કરે છે, હે માડી, હવે હું શું કરું? હું તો હવે ફસાઈ ગયો છું. મને મારું મોત સાક્ષાત દેખાય છે. ત્યારે માતાજી સ્વયં પ્રગટ થાય છે અને કહે છે, મારા દીકરા મોતી, ચિંતા ના કર, હું તારી સાથે જ છું. મેં કહ્યું છું એ પ્રમાણે તું બોટલ લાવેલો છે, જે લઈને ચૂડેલોની વચ્ચે જઈ ઊભો રહો રહે અને કહે કે મારા ઘરડામાં એ કહ્યું હતું કે તમે સાચે જ ચૂડેલો જ છો. એની શું સાબિતી? તો તમે આ બોટલમાં અંદર જઈને બહાર નીકળી શકો તો હું માનું કે તમે ચૂડેલો છો. આટલું કર, કહી માતાજી અંતર ધ્યાન થઈ જાય છે. પછી મોતી ઠાકોર ચૂડેલાની વચ્ચે જઈ ઊભો રહે છે અને કહે છે કે મને મારી મા એ કહ્યું હતું કે તમે ચૂડેલ જ છો. એને શું સાબિતી? જો તમે આ બોટલની અંદર જઈ અને બહાર નીકળી શકો તો હું માનું કે તમે સાચે જ ચૂડેલ છો. ત્યારે ચૂડેલો ખડખડાટ હસવા લાગે છે અને કહે છે, એકવાર શું, અમે તો આ બોટલમાં એકવીસ વાર ઉતરીને બહાર નીકળીએ પરંતુ જો તું અમારી સાથે કોઈ ચાલબાજી કરતો હોઈશ તો તને અમારા કોપથી કોઈ નહીં બચાવી શકે. ત્યારે મોતી ડરતો ડરતો માતાજીનું નામ લેતો કહે છે, નાના, હું તો કહી નહીં કરું, મને શું ચાલબાજી કરતા આવડે? આ તો મારી માં એ કહ્યું છે એટલે તતમારા પારખા કરવા માટે જ કહું છું. ત્યારે પોતાના અભિમાનમાં ઘેલી ચૂડેલો એક એક કરી નાના સ્વરૂપ ધારણ કરી બોટલની અંદર જાય છે. જે ચૂડલો બધી અંદર જાય છે, મોતી ઉપરથી ઢાંકણ ફીટ કરી દે છે.
જેવો મોતી ઢાંકણ ફીટ કરે છે, ચૂડેલોને ખબર પડી જાય છે અને ચૂડેલો ખૂબ જ ક્રોધ અને ગુસ્સાથી કિકિયારીઓ કરવા લાગે છે. ચૂડેલોના ક્રોધ અને ગુસ્સાથી બોટલ એકદમ લાલ થઈ જાય છે અને ફૂટવાની તૈયારી પર હોય છે. આ જોઈ ડરી ગયેલ મોતી મા મેલડીને યાદ કરે છે. ત્યારે મા મેલડી સ્વયં પ્રગટ થાય છે અને માતા મેલડીના હાથમાંથી દિવ્ય પ્રકાશ નીકળે છે અને સીધો બોટલ ઉપર જાય છે. જેવો પ્રકાશ બોટલ ઉપર પડે છે એવી ચૂડલો બધી શાંત થઈ જાય છે અને માતાજીના વશ થઈ જાય છે. પછી મા મેલડીની શક્તિથી એ બોટલ સાથે ચૂડેલો જમીનમાં સમાઈ જાય છે. મા મેલડી મોતીને કહે છે, હે મોતી, જ્યાં ચૂડલોને મેં જમીનમાં દાટી છે ત્યાં તું એક માટીનો ઢગલો કર, તેના ઉપર નારિયેળ મૂક અને મારા નામથી કંકુના પાંચ ચાંદલા ઉપર કર. એ નારિયેળ પર હું મુંગલપુરની મેલડી બિરાજમાન થઈશ.
જ્યાં સુધી આ સંસારમાં સૂરજ ચંદ્ર રહેશે ત્યાં સુધી આ ચૂડલો ને બોટલમાંથી નીકળવા નહીં દઉં, તે મારા વશમાં રહેશે. આવું હું મેલડી વચન આપું છું. આટલું કહી માતાજી અંતર્ધ્યાન થઈ જાય છે. આમ મેલડીમાં તેમના ભોળા ભક્તનું રક્ષણ કરે છે. પછી માતાજીના કયા પ્રમાણે મોતી ત્યાં એક નારિયેળ મૂકી નારિયેળ ઉપર પાંચ ચાંદલા કરી નાનકડું માતાજીનું મંદિર બનાવે છે અને પછી ત્યાંથી ચાલ્યો જાય છે. આમ કરતા કરતા વર્ષોના વર્ષો વીતી જાય છે. આ મંદિર જંગલમાં હોવાથી ક્યારેય મંદિરે કોઈ આવતું ન હતું અને માતાજીની કોઈ સેવા પૂજા પણ કરતું ન હતું. એક દિવસ મનોહર ભારતી બાપુને મધરાતે માતા મેલડી સપનામાં આવ્યા અને કહ્યું, મારું આ મંદિર જંગલમાં છે, ત્યાં તું મંગલ કર, તારું ઇતિહાસમાં નામ અમર કરીશ.
પછી ભારતી બાપુ જંગલમાં આવી જાડી જાખરા દૂર કરી માતાજીનું મંદિર બનાવે છે. સાથે સાથે ભારતીય આશ્રમ પણ બાંધે છે. પછી તો ધીરે ધીરે ભક્તો આવવા લાગ્યા. દરેક પોતાની મનોકામના પૂર્ણ થાય એ પ્રમાણે નારિયેળના તોરણ માતાજીના મંદિરે બાંધવા લાગ્યા. કોઈ માનો નવરંગ માંડવો કરે છે તો કોઈ માનો તવો કરે છે. આ માતાજી અનેક દુખિયારાઓના દુઃખ દૂર કર્યા છે. આજે પણ આ મુંગલપુરની મેલડીમાં દરેકની મનોકામના પૂર્ણ કરે છે. જય મેલડીમાં કોમેન્ટમાં જરૂર લખો.